જય હુરાપુરા બાપા, જય હુરાપુરા બાપા. વંદન કરીએ બાપાને. અને જય દ્વારકાધીશ બધાને, કેમ છો મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે અત્યારમાં આપણે આવી ગયા હતા, એટલે કે ટૂંકમાં આજ તો મોડું થઈ ગયું એટલે સંધ્યા ટાણ આવી ગયા હતા, એટલે વાડી નથી ગયા. તો આવી ગયા હતા આપણા દાદા, એટલે આપણા હુરાપુરા બાપા નું જે સ્થાનક છે, ગામમાં મંદિર આવેલું છે. તો મારી પાછળ જોઈ શકો છો એક્ઝેક્ટ ત્યાં મંદિર આવેલું છે હુરાપુરા બાપાનું. તો આપણે દર્શન કરવા માટે આવી ગયા હતા. તો હાલો હવે દર્શન કરી આવીએ. જય હુરાપુરા દાદા. તો હાલો હવે હુરાપુરા બાપાના મંદિર ધાર હાલીએ અને દર્શન કરીએ બાપાના. જય દાદા. ઘણા ટાઈમ પછી આપણે પાછા દર્શન આવ્યા હતા. એક વખત સુવર આવ્યો હતો ને પાછા આજે આવી ગયા. જય બાપા, જય હુરાપુરા બાપા, જય હુરાપુરા બાપા. અને તો થઈ ગયા છે આપણે ધૂપ દીવા અને અગરબત્તી. જય હુરાપુરા બાપા, જય હુરાપુરા બાપા. વંદન કરીએ બાપાને અને અગરબત્તી કરી આપણે અને દીવા ધૂપ કર્યા. સંધ્યા ટાણું થતું આવે છે. જય ભગવાન, જય હુરાપુરા બાપા. તો થઈ ગયા છે વંદન. હાલો હવે દાદાના દર્શન કરી ને આ દરવાજા બંધ કરી દઈએ અને હાલવાનું ટાણું થઈ ગયું હવે, કારણ કે સૂરજનારાયણ હવે આથમવાની ફૂલ તૈયારીમાં છે. તો હાલો હવે દર્શન થઈ ગયા હે હુરાપુરા બાપાના અને હવે હાલીએ. જય હુરાપુરા બાપા. દરવાજો બંધ કરીને હાલીએ.